India 9 News, Mirror of Truth.
લખપત તાલુકાના નવાનગર ખાતે ઔદિચ્ય થરપારકર બ્રહ્મ સમાજ નવાનગર આયોજિત નવાનગર પ્રીમિયર લીગ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સમાજના આગેવાન તેમજ દાતાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં નવાનગરની છ ટીમે ભાગ લીધો હતો. ધૂળેટીની રજા હોવાથી સવારથી જ નવાનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ પ્રેમી મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ફાઇનલ મેચ ચંદ્રશેખર આઝાદ નવાનગર અને આશાપુરા નવાનગર વચ્ચે રમાઈ હતી, જેમાં આશાપુરા નવાનગરના કેપ્ટન દિનેશ રાજગોર અને ચંદ્રશેખર આઝાદ નવાનગર ટીમના કેપ્ટન છગન દવે દ્વારા ફાઇનલ મેચ 5-5 ઓવર રમવા નક્કી કર્યું હતું. ત્યારબાદ આશાપુરા નવાનગર ટીમ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા 5 ઓવરમાં 30ને ઓલ આઉટ થઈ હતી અને ચંદ્રશેખર આઝાદ ટીમ 4.3 ઓવરમાં 30 રન બનાવીને ફાઇનલ મેચ વિજેતા થઈ હતી. ફાઇનલ મેચમાં man of the match Mahendra Rajgor અને મેન ઓફ the series Jaswant Hedau રહ્યા હતા. આગેવાનો દ્વારા ખેલાડીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નવાનગર યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, લખપત.
નવાનગર જે એનપીએલ સિઝન 2 એનામાં રમાણી, એનામાં અમારી ટીમ પહેલાંથી કરીને છેલ્લી મેચ સુધી સારી એવી મહેનત કરી આખી ટીમ પરથી અને રનર્સઅપ સુધી પહોંચ્યા. એ બદલ આખી ટીમનો હું હૃદયથી આભાર માનું છું.